India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરી વડોદરા ટીમ કલેકટર સાહેબને આવેદનપત્ર પાઠવ્યું. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ પર અને મુસ્લિમ પર વધતા અને અત્યાચાર અને એટ્રોસિટીના બનાવની અંદર પોલીસ દ્વારા ખાલી નોટિસ આપીને છોડી મૂકવામાં આવે છે. આવી રીતે છોડી મૂકવાથી આરોપીઓને ગુનો કરવાનું પ્રોત્સાહન મળે છે અને દિન પ્રતિદિન ગુજરાતભરમાં દલિત, આદિવાસી, મુસ્લિમ સમાજ પર રોજબરોજ ઘટના સરેઆમ થઈ રહી છે અને સરકાર આંખ આડા કાન કરી રહી છે. ન્યાય મેળાઓમાં દલિત, આદિવાસી, મુસ્લિમને જે મુશ્કેલીઓ પડે છે એવી અન્ય કોઈને પણ સમાજને મુશ્કેલી પડતી નહીં હોય. સરકારનું એક તરફનું વલણ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને મુસ્લિમ સમાજ માટે ઘાતક સાબિત થઈ રહ્યું છે. હવે દિન પ્રતિદિન અત્યાચાર ખૂબ જ વધી રહ્યા છે, એટલા માટે ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરી વડોદરા ટીમ દ્વારા અમે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મળવા માટે તારીખ સાત ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એક કલાકની મિટિંગ માંગેલ છે. અને આ મિટિંગ માંગવાનું મુખ્ય કારણ છે કે દલિત, આદિવાસી, મુસ્લિમ સમાજ પર થયેલા અત્યાચાર વિરુદ્ધ કડક કાયદા બનાવે અને ટીવી, પેપર, ન્યૂઝ મીડિયામાં જાહેરાત કરે કે આ લોક ઉપર અત્યાચાર કરવો એ રાષ્ટ્રીય ગુનો જાહેર થાય. આવી માંગ સાથે અમે મુખ્યમંત્રી સાહેબ પાસે એક કલાકની મિટિંગ માંગી છે. જો મુખ્યમંત્રી સાહેબ ભીમ આર્મીને સમય નહીં આપે તો મુખ્યમંત્રી સાહેબની ઓફિસનો ઘેરાવ કરવામાં આવશે અને સચિવાલય પાસે આંદોલન શરૂ કરવામાં આવશે.
ભીમ આર્મી ભારત એકતા મિશન સંગઠન, માઇનોરિટી અને આદિવાસી સમાજના લોકો આપ સમક્ષ પોતાની લાગણી અને માગણીઓ લઈને આવ્યા છે. ગુજરાતની અંદર ગણેશ વિસર્જનની અંદર કાયદો અને વ્યવસ્થા જાળવનાર પોલીસ વડા, એક પોઈચા જેવું નાનકડું ગામ છે તે એક જ કુટુંબ વણકરનું છે, અનુસૂચિત જાતિનું, અને ભાવપુરા ગામમાં પાંચ ઘર છે. દીકરી નવમા ધોરણમાં ભણે છે, તે ગણપતિ જોવા જાય છે, એને ત્યાંથી જાતિ વિષયક શબ્દો ઉચ્ચારણ કરી, એ શબ્દો હું આપ સમક્ષની સમક્ષ ન ઉચ્ચારતા એને ત્યાંથી ઉઠાડીને કાઢી મૂકવામાં આવે છે. આ ઘટના બાબતે સરપંચને રજૂઆત કરતા સરપંચ દ્વારા જણાવવામાં આવે છે કે તારો જે દોરો તોડી લીધો છે અને તને જે માર માર્યો છે એ બાબતની માફી માંગવામાં આવે છે. માફી ન માંગતા ભીમ આર્મીનો કોન્ટેક્ટ કરતા ભીમ આર્મી સાવલી પોલીસ સ્ટેશનમાં જઈ ફરિયાદી ફરિયાદ લેવડાવે છે. સાહેબ, દુઃખદ વાત છે કે ઓગણીસો નેવ્યાસી ના એટ્રોસિટી એક્ટની કલમ સત્તર મુજબ આ આઈપીસી એક્ટ નથી, સ્પેશિયલ એક્ટ છે. પોલીસ તંત્ર દ્વારા સામાન્ય બોલાચાલીમાં બાર કલાક સાહેબ રાખવામાં આવે છે, એરેસ્ટ કરવામાં આવે છે, કસ્ટડીમાં મૂકવામાં આવે છે. ભાવપુરાની ઘટના અને બંને ઘટનાની અંદર આરોપીઓને તત્કાલ અસરથી ત્રણ વાગે બોલાવી ચાર વાગે છોડી મૂકવામાં આવે છે. સીસીટીવી મંગાવી આપ જોઈ શકો છો. આવું કરવાથી સાહેબ જે પ્રવૃત્તિઓ છે ખોટી એને વધારો મળશે, વેગ મળશે, બનાવોની ઘટનામાં વધારો થશે. ભાવપુરાની અંદર અમે ખુદ મુલાકાત કરતા સ્ત્રીઓના કબજા પણ ફાટી ગયેલા અમારી સમક્ષ મૂકવામાં આવ્યા છે. સત્તર તારીખની ઘટના એકવીસ તારીખે અમે કોન્ટેક્ટ કર્યો, અમે જોઈએ ચાલીસ બાળકો સ્કૂલ ત્રણ દિવસ નથી ગયા, સોમથી બુધ સુધી ચાલીસ બાળકો. એનું કારણ છે કે ગામ વચ્ચે રસ્તો છે, નગરી પાછળ છે, નગરી પાછળ હોવાના કારણે આવવાના રસ્તાની અંદર આ લોકોએ બાળકોને મારવાની ધમકી આપી હોવાથી આ બાળકો નથી ગયા. ત્યાં અમે જમાદાર હતા એમને લઈ જઈને બાળકોના મોઢાથી કહેવડાવ્યું છે કે આવું કેમ કેમ બાળકો નથી જતા. ત્યારબાદ પોલીસનો સાથ સહકાર મળ્યો. બીજા દિવસે શનિવાર હતો, અમે કોન્ટેક્ટ કર્યો તો ત્યાંથી કહ્યું કે પોલીસ સવારે આવી અને બાળકોને લઈ ગઈ અને પાછી મૂકી ગઈ. આજે પણ ત્યાં બંદોબસ્ત છે. એ બાદ એક ઘટના દાહોદ જિલ્લાની છે, ઓગણીસ તારીખની ઘટના છે, ચોવીસ તારીખે બહાર આવે છે. છ વર્ષની દીકરીને ગોંધી રાખવામાં આવે છે, એનું મોં દબાઈ દીધું પ્રિન્સિપાલ દ્વારા, એનું મૃત્યુ થઈ ગયું, ત્યાં લઈ ગયા અને આ બાબતે એક પણ વ્યક્તિ નિવેદન આપવા તૈયાર નથી, પરંતુ ત્યાં ગુનો દાખલ કરી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ દાહોદે એરેસ્ટ કર્યા છે. તે બદલ અમે પોલીસની કામગીરીને સરાહીએ છીએ. આ તમામ બાબતો ઉપર સાહેબ મારું એટલું જ કહેવું છે કે તમારી સમક્ષ અમે દર વખત આવીએ છીએ, પોલીસ સમક્ષ અમે દર વખત જઈએ છીએ, અમારી રજૂઆતો કરીએ, અમે આવેદન આપીએ, અમે ધરણા કરીએ, અમે ધરણા કરીએ, અમે નારા બોલાવીએ, સૂત્રોચ્ચાર કરીએ, પણ આનાથી અમને એવું લાગી રહ્યું છે એક વર્ષની અંદર કે આ બાબતે કોઈ સરકારનું પેટનું પાણી હાલતું નથી. એના કારણે આપના માધ્યમથી સીએમ સાહેબનો તારીખ સાત દસ બે હજાર ચોવીસ ના રોજ એક કલાકનો મળવાનો સમય માગ્યો છે. સોમવારનો સમય છે, કદાચ અમારી તારીખ અલગ હોય અને સોમવારે મુલાકાતનો સમય છે એટલે અમે પસંદ કર્યો છે, એટલે અપાવશો એવી માગણી કરું છું.
જે જામીન છે એની અંદર સાહેબ મારું તમને એટલું જ કહેવું છે કે એમના એટ્રોસિટી એક્ટની અંદર Bihar Harmesh versus state of Bihar ના જજમેન્ટનો સહારો લઈ અને આ આપવામાં આવ્યું છે. પરંતુ આર્ટિકલ ઓગણીસો નેવ્યાસી ના આર્ટિકલ સત્તર મુજબ સ્પેશિયલ એક્ટ હોય એમાં આગોતરા પણ આપવાની જોગવાઈ નથી અને હાઈકોર્ટોએ ઘણા કેસોની અંદર હાઈકોર્ટે આગોતરા નથી આપ્યા. એટલે આની અંદર અમે ચર્ચા વિચારણા કરવા, એમાં સુધારો કરવા અને એ કેસની અંદર ફક્ત ને ફક્ત મહિલાઓના એકસો પચીસ અને ચારસો છન્નું, એકસો પચીસ, એકસો પચીસ ત્રણ અને ચારસો છન્નું એની અંદર આ જજમેન્ટ આપવામાં આવ્યું છે. પરંતુ કાયદો બે બાજુ છે, ઓંધરી ચાકરણ જેવું એનું કામ છે, જે બાજુ પકડીશું એ બાજુ બતાવે. એટલે આપના દ્વારા અમને મળવાનો સમય અપાવશો, અમારી આ રજૂઆતને યોગ્ય સ્તરે મૂકશો એવી મારી માગણી છે. જય ભારત, જય મૂળ નિવાસી.
જય ભીમ સાહેબ. જે રીતે અમારા ભાઈએ વાત કરી અને મુખ્યમંત્રી સાહેબ પાસે જો સાત તારીખે, કારણ કે ગુજરાતના મુખ્યમંત્રી ક્યાં પણ એમને મિટિંગો ક્યાંય જવાનું હોય, જો એમની પાસે સમય ના હોય તો એ અમને તમારા માધ્યમથી બીજી ડેટ આપે. આવેદનપત્ર અંદર અમારા ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ મહેશભાઈનો નંબર છે, એના પર સંપર્ક કરી શકો છો. અને જો ગુજરાતના સીએમ અમને મળવાનો સમય નહીં આપે તો ભીમ આર્મી ભારત એકતા મિશન સંકલ્પ નગરી વડોદરા ટીમ દ્વારા અહીંયાથી બાઇક, કાર જેની પાસે જે સાથે લઈને રેલી લઈને અમે ગાંધીનગર સીએમ ઓફિસે જવાના છીએ. જો મિટિંગ નહીં થાય તો ત્યાં ધરણા પ્રદર્શન અચોક્કસ મુદ્દા ચાલુ થઈ જશે, કારણ કે હવે અમારા સમાજની ઇજ્જતનો સવાલ છે, અમારા બાળકોના ઇજ્જતનો સવાલ છે, અમારા આવનારા ભવિષ્યનો છે. એટલે અમે ચાહીએ છીએ કે આની અંદર હવે તમે યોગ્યમાં યોગ્ય પણ ન્યાય અપાવો એવી આશા તમારી પાસે આવ્યા છે, કારણ કે અમારું નેતૃત્વ તમારી પાસે છે અને જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ પર જે અત્યાચાર થાય છે એનું પણ જોવાનું તમારા હાથમાં છે. અમે અમારા આવેદન સંપૂર્ણ ઉલ્લેખ કર્યો છે કે જે બધી કમિટીઓ બંધ થઈ ગઈ છે, કમિટીઓ ફરીથી ચાલુ થાય અમે આશા રાખીએ છીએ અને હું આશા રાખું છું કે અમે સાત તારીખે સીએમને મળવાના છે એ આપ ચોક્કસ અમને મિટિંગ અપાવશો. જય ભીમ.
જય ભીમ સાહેબ. આજે શા માટે તમે ભેગા થયા છો?
જય ભીમ, જય સંવિધાન, જય મૂળ નિવાસી. ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા આજ રોજ જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને મુસ્લિમ સમાજ પર અત્યાચાર થઈ રહ્યા છે, દિન પ્રતિદિન આ અત્યાચાર વધી રહ્યા છે, એના કારણસર આજે કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપી રહ્યા છે કે મુખ્યમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ શ્રી અમને એક કલાકની મિટિંગ આપે સાત ઓગસ્ટના દિવસે, અને જો આ મિટિંગ નહીં આપે તો ગુજરાત વ્યાપી આંદોલન થશે. કારણ કે જે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને મુસ્લિમ સમાજ પર અત્યાચાર થાય છે અને એમાં પણ ખાસ કરીને જે અનુસૂચિત જાતિ પર અત્યાચાર થાય ને નોટિસ આપીને આરોપીને છોડી આપવામાં છોડી મૂકવામાં આવે છે, એનો અમે સખત વિરોધ કરી રહ્યા છીએ. વિરોધના માટે થઈને અમે મુખ્યમંત્રી સાહેબ પાસે સમય માંગ્યો છે અને જો આ સમય નહીં આપે તો સમસ્ત ભારતના અને ગુજરાતના ભીમ સૈનિકો બહાર નીકળશે અને અમારો હક અધિકાર લઈશું, જેના માટે આજરોજ અમે અહીંયા ભેગા થયા છે.
જય ભીમ, જય ભારત, જય સંવિધાન. મારા વડીલો અને મારા ભાઈઓએ આમ તો જોવા જઈએ તો બધી રજૂઆત કરી દીધી છે, પણ હું આજની મોજૂદા સરકારને એ કહેવા માંગીશ કે એ લોકો એક નારો આપ્યો હતો, બેટી બચાવો બેટી પઢાઓ, બરોબર? તો બેટીઓ તો પડી ગઈ, પણ બેટીઓ બચે છે ક્યાં? આજે તમે જુઓ તો જ્યાં ને ત્યાં બળાત્કાર થાય છે, બેટીઓની હત્યા કરવામાં આવે છે, અને છતાં જો આરોપીઓને પકડવામાં નથી આવતા અને જો મહા મુશ્કેલી આવા કોઈ સંગઠનો આવેદનો આપે ને ત્યારે પકડવામાં આવે છે તો એમને ટેબલ જામીન આપી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો કે નાનો કેસ હોય, ચોરીનો કેસ હોય તો પણ એમને ચોવીસ કલાક કસ્ટડીમાં રાખવામાં આવે છે અને ત્યાર પછી એને જામીન આપવામાં આવે છે. તો કેમ એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી ઉપર જ્યારે આવા બળાત્કાર, હત્યાઓના કેસ બને છે, મારઝૂડના કેસ બને છે, ત્યારે કેમ એમને જામીન, ટેબલ જામીન આપી દેવામાં આવે છે? એનું કારણ છે કે અત્યાર સુધી જેટલા બળાત્કાર, જેટલી હત્યાઓ, જેટલી મારઝૂડ કરવામાં આવી છે, તો મોટા ભાગે જોવામાં આવ્યું છે કે બધા તમામે તમામ કંઈ આરએસએસના કાર્યકર્તાઓ નીકળે છે, કંઈક ભાજપના કાર્યકર્તાઓ નીકળે છે, કંઈ હિન્દ મતલબ અલગ અલગ સંગઠનોના કાર્યકર્તાઓ નીકળી રહ્યા છે. તો આ વસ્તુ અમે તદ્દન વખોડીએ છીએ. ટેબલ જામીન થવા ન જોઈએ, કારણ કે ટેબલ જામીન થાય છે તો આ લોકો વધારે એનાથી આ લોકો વધારે ક્રાઇમ કરતા રહે છે. તો ટેબલ જામીન રદ થવા જોઈએ અને કાયદેસર જે લોકો ગુનેગાર છે એમને સજા થવી જોઈએ. મારા ભાઈઓએ અને મારા વડીલોએ વાત કરી કે સાત દસના દિવસે અમે મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ પટેલ પટેલ સાહેબની મુલાકાત માંગી છે અને અમને એ કાયદેસર મુલાકાત આપે એવું અમે આપના માધ્યમથી આહવાન કરીએ છીએ, કારણ કે અમારી વાત સાંભળવી મુખ્યમંત્રીની ફરજમાં પણ આવે છે, કારણ કે અમે અમારી રજૂઆત એમની સમક્ષ મૂકવા માંગીએ છીએ. જો આ રજૂઆત અમારી એ નહીં સાંભળે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય ભીમ.